નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 17 તારીખ, પહેલો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો મગફળીની આવકમાં ડૂમ નંબર 2 છે તે ખચાખચ ભરાઈ ગયો છે, પિલો નંબર 16થી મિત્રો પિલો નંબર 6 સુધી જુઓ. અને ત્યારબાદ મિત્રો ડૂમ નંબર 1 છે તેમાં થોડાક છૂટા છૂટા વકલ જોવા મળી રહ્યા છે, તેમાં આવક ઓછી જોવા મળી રહી છે. અને મિત્રો આજે પાલમાં સારી આવક જોવા મળી રહી છે. ડૂમ નંબર 2માં પિલો નંબર 1થી 5 સુધીમાં જો મિત્રો 30+ પાલ જોવા મળી રહ્યા છે. આજે પાલમાં સારી આવક છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવી મગફળીના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજે ચેક કરશું મિત્રો કેવી ક્વોલિટીના કેવા ભાવ છે, બજાર કેવું રહેલું છે, ટકેલું છે કે કાંઈ વધઘટ છે, તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
1225, 50, 55, 60, 8, 70, 75, 80, 85, 90, 95, 1300, 5, 10, 15, 20, 25, 13 એકુલે ગેમું.
1321 જે 20 છે મિત્રો, 1321 ભાવ જો છે. વજનમાં સારી છે, 1321 સુપર ક્વોલિટી સાથે છે. 1321 જે 20.
પવિત્રના 1250, 1250, 55, 60, 1256.
1256 બીટી 32 છે, 1256. વજનમાં થોડીક સારી છે મિત્રો અને માઇનર કોતરે ધૂળ ચોટી છે. જો 1256 બીટી 32નું વકલ બહુ એવી છે.
1175 લખવું છે. 90, 95, 1200, એક નંબર એક ને ઓલી ભેગી
1196 જે 20 છે, વજનમાં થોડીક હળવી.
80, 85, 90, 95, 1200, 5, 10, 15, 20, 1200 માં લીધી ગયો.
ઓલી કેટલી ગઈ છે? 1216 રૂપિયા બે ગાડી.
1216, 39 નંબર, 37 નંબર બે મિક્સમાં જોવા મળી રહ્યું છે મિત્રો. વજનમાં થોડીક સારી છે.
12 ને 11 હો. લખી રાખો. 11.
1100 પૂરા, 39 નંબર, વજનમાં હાવ હળવી. મિત્રો, મગફળીના આપણે આગળ જે વિડીયોમાં ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, બજાર વિશે વાત કરું તો બજાર તો મિત્રો ગઈકાલે જેવું જ ખુલ્લું છે, કાંઈ સુધારો વધારો બહુ જોવા મળતો નથી મિત્રો. જે રનિંગ બજાર છે મિત્રો, તે 1250 રૂપિયાથી 1300 રૂપિયાનું રનિંગ બજાર છે. જે મીડિયમ ક્વોલિટી છે તેના 1000 રૂપિયાથી લઈને 1200 રૂપિયા સુધીના ભાવ જોવા મળે છે. જે સારી બધી ક્વોલિટી છે તેના 1300 પ્લસના ભાવ છે.